નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રતિક અરખાની ફરી એકવાર આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ વાલ્મીકીની વાચામાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી વાલ્મીકી સમાજમાં આપણે જોઈએ છીએ કે યુવા અવસ્થામાં પહોંચતા જ યુવાનો વ્યસનના કુમાર્ગે ચડી જાય છે અથવા તો કુસંગતના માર્ગે ચડી જાય છે. જેની સામે આજના આપણા વક્તા એવી વ્યક્તિ છે કે જે ખૂબ નાની ઉંમરમાં હોવા છતાં આજના ટેકનિકલ યુગમાં કદમથી કદમ મિલાવી પોતાના એક અલગ બિઝનેસ શરૂ કરેલ છે. તો ચાલો આપણે મળીએ એવા જ ટેકનિકલ યુવાન સાથે. તો આજનો મારો પ્રથમ પ્રશ્ન એ છે કે આપ આપનો પરિચય મારા દર્શક મિત્રોને જણાવશો?
મારું નામ ચૌહાણ રાજેશ પરસોત્તમભાઈ છે અને હું એક પ્રોફેશનલ મોબાઈલ ટેકનિશિયન છું અને હું વાલ્મીકી સમાજમાંથી બિલોંગ કરું છું, પોરબંદરમાંથી.
ખૂબ સરસ રાજેશભાઈ. તો રાજેશભાઈ, અમારી યુટ્યુબ ચેનલનો મુખ્ય હેતુ એવો છે કે શિક્ષણને ઉજાગર કરવાનો. તો મારો બીજો પ્રશ્ન એવો છે કે તમે ક્યાં સુધી શિક્ષણ મેળવેલ છે?
તો મેં શિક્ષણ ગ્રેજ્યુએશન છે એ કમ્પ્લીટ કરેલું છે. એમાં ગ્રેજ્યુએશનમાં બીસીએ કમ્પ્લીટ કરેલું છે, બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન, ને સાથે સાથે આઈટીઆઈ પણ કરેલું છે.
ખૂબ સરસ. તો કમ્પ્યુટરને લગતા તમે કયા કયા અભ્યાસક્રમ કરેલ છે?
તો કોમ્પ્યુટરને લગતા મેં બેઝિકથી લઈ અને એડવાન્સ સુધીને કરેલા છે. જેમ કે મેં કોમ્પ્યુટરની અલગ અલગ લેંગ્વેજ શીખેલી છે, જેમ કે C language, Java language, PHP, એવા અનેક અનેક લેંગ્વેજો છે. એમાં ઘણી બધી લેંગ્વેજો છે એ શીખેલી છે અને ઘણા બધા કોર્સ પણ કરેલા છે અને હાર્ડવેર પણ એમાં કરેલું છે મેં.
ખૂબ સરસ રાજેશભાઈ, તમારી વિચારધારા કંઈક અલગ છે કે આપણે ખુદના દમ ઉપર ઊભીએ તો કંઈ પણ કરી શકીએ. તો એના પછીનો મારો પ્રશ્ન એવો છે કે અભ્યાસક્રમ સિવાય તમે કોમ્પ્યુટરને લગતા અન્ય કોઈ કોર્સ કરેલા છે?
ઘણા બધા કોર્સ કરેલા છે, જેમ કે વિડીયો એડિટિંગના કોર્સ કરેલા છે, ફોટોશોપના કોર્સ કરેલા છે. એવા અનેક સોફ્ટવેરો આવે છે જેના મેં કોર્સ કરેલા છે.
બરોબર. તો રાજેશભાઈ, અમે હમણાં તમને એક ટેકનિકલ મેન તરીકે તમને ટાઇટલ આપ્યું, બરાબર? તો એઝ અ ટેકનિકલ મેન તમે કઈ મોબાઈલની દુનિયામાં આગળ વધવા માંગશો?
હજી તો આ મારી શરૂઆત છે. હજી તો મારે આનાથી ઘણું આગળ વધવાનું છે. આગળ જતા ઘણી કોશિશ કરવાની છે કે આગળ વધું.
બરોબર, ઓકે. તો તમે મોબાઈલ રિપેરિંગમાં પણ કયા કયા કોર્સ કરેલા છે?
મોબાઈલ રિપેરિંગનો કોઈ કોર્સ હોતો નથી, તમારે એના માટે સર્કિટ શીખવી પડે છે. તમે આજે મેં જેમ તમને કીધું કે મેં કોમ્પ્યુટરનું હાર્ડવેર શીખેલું છે, તો એના માધ્યમથી જ મેં છે એ મોબાઈલ રિપેરિંગ છે એ શીખેલું છે. કારણ કે જો તમને સર્કિટનું નોલેજ હોય તો તમે બધી સર્કિટ રિપેર કરી શકો. એવું જરૂરી નથી કે તમે મોબાઈલ રિપેરિંગ જ શીખો.
ખૂબ સરસ. ઓકે, તો તમે મોબાઈલ રિપેરિંગ કરો છો તો તમે બી કોક પાસે શીખેલા છો, તો તમે કઈ જગ્યાથી મોબાઈલ રિપેરિંગનું શીખેલું છે?
મેં મોબાઈલ રિપેરિંગ જે શીખેલું છે એ રાજકોટ છે, પછી દિલ્હીમાં શીખવા ગયો હતો, પછી ભોપાલમાં શીખવા ગયો હતો. એવી અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યા છે, એવી અલગ અલગ જગ્યાએ હું શીખવા ગયો હતો.
ખૂબ સરસ રાજેશભાઈ. તો તમારો બચપનથી જ વિચાર હતો કે મોબાઈલ રિપેરિંગની દુનિયામાં જ આપણે આગળ વધવું છે કે પછી બીજું કંઈ તમારો વિચાર હતો?
તો મોબાઈલ રિપેરિંગની જે લાઈન છે એ બચપનથી મારે એવું કંઈ નક્કી નહોતું, પણ મારે તો એક હેકર બનવું હતું. પણ હેકર બનવા માટે બહુ વધારે પૈસાની જરૂર હતી, એટલે હું હેકર ન બની શક્યો. પણ એ વસ્તુ છે એ ટેકનિકલ વસ્તુમાં જ આવે છે, તો એ ટેકનિકલ વસ્તુ આગળ મેં વધવા માટે મોબાઈલ રિપેરિંગ શીખેલું છે.
બરોબર. તો કેટલા સમયથી તમે મોબાઈલ રિપેરિંગની દુકાન ખુલેલી છે?
હવે આમ જોવા જઈએ તો હું મોબાઈલ રિપેરિંગની લાઈનમાં 2012થી છું, પણ મને સક્સેસ જે મળી છે એ 2021 પછી મને સક્સેસ મળી છે.
ઓકે, તો મોબાઈલ રિપેરિંગ પહેલાં તમે કોઈ અન્ય જગ્યાએ જોબ કે કાંઈ કરતા?
મેં ઘણી બધી અલગ અલગ જોબો કરેલી છે, જેમ કે મેં નટરાજ હોટેલમાં વેટર તરીકે પણ કામ કરેલું છે અને બેન્ડ પાર્ટીમાં કેસીઓ પણ વગાડવા જતો, એવા ઘણા અલગ અલગ કામ કરેલા છે.
ખૂબ સરસ. તો રાજેશભાઈ, આપણે જોઈ જ શકીએ છીએ કે હાલમાં મોંઘવારીનો જમાનો બહુ હાઈ લેવલ સુધી જાય છે, તો શું તમે મોબાઈલ રિપેરિંગમાં ટૂંકમાં કામ કરી અને તમે તમારી આર્થિક વ્યવસ્થા જાળવી શકો છો?
બિલકુલ જાળવી શકીએ છીએ. અને આમાં કેવું છે કે જો તમે કોઈ પણ બિઝનેસ કરો તો એમાં તમારી જો તમે મહેનત કરો તો એમાં તમે આગળ છે ને વધી જ શકો છો. એટલે આર્થિક વ્યવસ્થા તો તમે એમાં કરી જ શકો છો.
રાજેશભાઈ, મેં સાંભળ્યું છે કે તમે ખુદ પોતાની બે દુકાન ધરાવો છો, તો તમે બે શોપ તમારી કઈ કઈ જગ્યા છે અમારા દર્શક મિત્રોને જણાવશો?
મારી છે એ બે શોપ છે મોબાઈલ રિપેરિંગની. એક આપણે કડિયા પ્લોટ ફાટક પાસે છે અને બીજી છે એ લીમડા ચોકમાં છે, અને બંને ચાલુ જ છે. અને આપણી પાસે કડિયા પ્લોટ ફાટક જે દુકાન છે ત્યાં લાવાનું સર્વિસ સેન્ટર પણ છે, તો તમારે લાવવાનું કંઈ કામ હોય તો ત્યાં તમે બિલકુલ જઈ શકો છો. ત્યાં તમને લાવા જો તમારે વોરંટીમાં હશે તો તમારે ફ્રી ઓફ કોસ્ટ થઈ પણ જશે.
શું તમે મોબાઈલ રિપેરિંગ શીખી ગયા બાદ તમે તેમાં કુશળતા મેળવવા માટે કઈ અન્ય તાલીમ કે કોર્સ કરેલ છે? અને જો કરેલ હોય તો કઈ જગ્યાએથી તમે કોર્સ કે તાલીમ મેળવેલ છે?
જેમ કે મેં આગળ કીધું કે હું ઘણી ઘણી અલગ જગ્યાએ જયેલો છું અને મેં મોબાઈલ રિપેરિંગમાં એડવાન્સ લેવલના કોર્સ પણ કરેલા છે. જેમ કે હું ભોપાલ ગયો હતો તો ત્યાં હાર્ડવેરમાં ઘણી બધી એડવાન્સ ટેકનોલોજી હોય છે. તો આપણે મોબાઈલ રિપેરિંગ જો શીખવું હોય તો એમાં આગળ આપણે ટેકનોલોજી છે એ શીખે જ રાખવી પડે છે. આ ક્યારેય બંધ નથી થવાનું. મોબાઈલ રિપેરિંગ છે એ ક્યારેય બંધ નથી થવાનું, પણ એમાં તમને નવું નવું અપડેટ આવે જ રાખે છે.
ખૂબ સરસ. તો રાજેશભાઈ, આપણા સમાજમાં એક એવી માનસિકતા છે કે આપણે તો એક નોકરી ધંધો આપણે વર્ષોથી પડ્યો જ આવે છે ને સફાઈનો. તો મારો પ્રશ્ન હવે એવો છે કે તમારું મંતવ્ય શું છે કે આપણે એ જ કાયમ રાખવું જોઈએ કે પછી આપણે અલગ બનીને કંઈક આપણું પોતાનું ખુદ પરના દમ પર કરવું જોઈએ?
આમ જોઈએ તો આપણે આપણા પોતાના દમ પર જ કરવું જોઈએ, કારણ કે સફાઈ તો આજે છે અને કાલે નથી, બરાબર? જો આપણે એમાં જ આપણે ચાલે રાખશું તો ક્યાંય કોઈ આગળ નહીં આવી શકશે. એટલે તમે જો તમારા આત્મનિર્ભર થાવ તો એમાં તમને ખૂબ આનંદ પણ આવશે અને કામ કરવાની પણ તમને મજા આવશે.
તો રાજેશભાઈ, જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી કોઈ પણ સફળ વ્યક્તિને સફળ થવા માટે ખૂબ સંઘર્ષ કરવો પડે છે. તો તમે પણ સફળ થયા છો, એની પાછળ તમારી પણ કંઈક સંઘર્ષ ગાથા હશે જ. તો તમારી સંઘર્ષ ગાથા અમારા દર્શક મિત્રોને જણાવશો?
મેં મારા જીવનમાં સ્ટ્રગલ તો બહુ ઘણું બધું કરેલું છે. જેમ કે હું જ્યારે સ્ટડી કરતો ત્યારે પણ સાઈડમાં હું કામ કરવા જતો અને ઘણા બધા એવા નાના કામ પણ કરેલા છે. અને ઘણી વખત તો કેવું બને કે હું જ્યારે રાજકોટમાં હતો ત્યારે મારે કેવું થતું કે હું સવારના 10 વાગે ત્યાંથી નીકળતો અને હું જ્યારે મારો આવવાનો ટાઈમ હતો ને ત્યારે રાતના 10 વાગી જતા. એમાં હું જે હતું એ અડધો દિવસ હું છે તે કોલેજમાં જતો અને જે અડધો દિવસ છે એ ત્યાં કામ કરતો. એ પણ મેં જે કામ કરેલું છે, લગભગ વર્ષ કે દોઢ વર્ષ જે કામ કરેલું છે એ આખું ફ્રીમાં કામ કરેલું છે, કારણ કે મારે છે ને એ વસ્તુ શીખવી હતી, મારે હાર્ડવેરનું શીખવું હતું. એટલે એ વસ્તુ છે ને મેં ફ્રીમાં કામ પણ કરેલું છે ઘણી જગ્યાએ. પછી અને મને મારા ઘરમાંથી જે સપોર્ટ છે એ મારા ફાધરનો બહુ વધારે સપોર્ટ છે, કારણ કે હું મારા ફાધરને જે વાત કરતો ને એટલે મારા ફાધર મારી સાથે જે છે એ ઊભા રહેતા કે હા, વાંધો નહીં, તું કર. અને આર્થિક રીતે પણ અમારા ઘરમાં બહુ જ સંકળામણ હતી, કારણ કે એક તો મારે 5 સિસ્ટર છે, એક ફાધર છે, એક મમ્મી છે અને મારા દાદા પણ ત્યારે હતા. તો એમાં અમારે પૈસાની બાબતમાં બહુ જાજુ સંઘર્ષ કરવો પડ્યો છે.
અને કારણ કે જ્યારે ત્યારે કેવું થતું કે સ્ટડીમાં છે એ પૈસા બહુ ઝાઝા જોઈએ છે. અત્યારની જે સ્ટડી છે ને એમાં પૈસા બહુ ઝાઝા જોઈએ છે. તો મારા આગળ બીજો કોઈ ઓપ્શન હતો નહીં, એટલે મારે જે છે એ કામે કરવું પડતું અને ભણવા પણ જવું પડતું. અને કામમાં પણ મેં વેટરનું કામ પણ કરેલું છે, બેન્ડ પાર્ટીમાં કેશિયો પણ વગાડવા જતો અને મેં છે એ જીઓમાં 4 વર્ષ એઝ અ ટેકનિકલ સર્વિસમાં કામ કરેલું છે. જેમ કે એમાં પણ મોબાઈલ રિપેરિંગનું જ હતું, એટલે કામ કરેલું છે. અને મોબાઈલ રિપેરિંગ જ્યારે મેં શીખવાનું ચાલુ કર્યું ત્યારે મને હાર્ડવેર તો ફાવતું જ, પણ મોબાઈલની જે સર્કિટ છે એ થોડીક અલગ છે, એટલે એના માટે પણ મારે છે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર પણ કરવું પડ્યું. અને ઘણા બધા નાના નાના જે મોબાઈલની લાઇનમાં કમ્પોનન્ટ આવે છે એ પણ શીખવા પડ્યા. અને એ શીખવા માટે પણ મારે બહુ ઝાઝી મહેનત કરવી પડી હતી. જેમ કે હું ભોપાલ ગયો હતો ત્યારે ત્યાં લગભગ અમે સવારના હતા. સવારના અમે ત્યાં 9 વાગે છે એ ઇન્સ્ટિટ્યૂટની અંદર છે એ એન્ટર કરી જતા અને ત્યાંથી અમને લગભગ રાતના 10 વાગે છોડતા અને જમવાનો લગભગ 15-20 મિનિટનો ટાઈમ મળતો અમને ત્યાં. એટલે આવું સંઘર્ષ કરેલું છે. અને એ પછી અમારે જ્યારે અમે ક્લાસમાંથી છૂટીએ ત્યારે પણ અમારે સ્ટડી કરવી પડતી, તો એ પણ અમે રાતના 3-3 વાગ્યા સુધીને જે એના સ્કેમેટિક ડાયાગ્રામ જે મોબાઈલના આવે છે એ શીખવા પડે, એટલે એ પણ અમારે શીખવાનું હતું. એટલે બધું આવો સંઘર્ષ કરેલો.
ખૂબ સરસ રાજેશભાઈ, તમારી સંઘર્ષ ગાથા સાંભળ્યા બાદ તમને તો ધન્યવાદ આપું છું, પણ સાથે સાથે તમે જણાવ્યું કે તમારા ઘરમાં તમારી 5 બહેનો છે, તેમના લગ્નની ને ઘણી બધી ચિંતાઓ હોય છે, તો એની સાથે પૈસો પણ બધીમાં જરૂરી જ છે. તો તમારી સાથે સાથે તમારા પિતાજીને પણ ધન્યવાદ દેવાય કે તમને અહીં સુધી સપોર્ટ કરીને તમને આટલા સક્ષમ બનાવ્યા. તો રાજેશભાઈ, મોબાઈલ રિપેરિંગને લગતા તમે કયા કયા કામ કરો છો અને તમારી દુકાન કઈ જગ્યાએ આવેલ છે એ અમારા દર્શક મિત્રોને જણાવશો?
તો મોબાઈલ રિપેરિંગમાં અમે ડિસ્પ્લે પણ ચેન્જ કરી દઈએ છીએ અને હાર્ડવેરમાં અલગ અલગ સેક્શન હોય, જેમ કે ગ્રાફિક્સ સેક્શન છે, લાઇટ સેક્શન છે, ઇએમએમસીનું કામ છે, સીપીયુનું કામ છે, ડબલ ડેકર સીપીયુનું કામ છે. તો આવા બધા જે એડવાન્સ લેવલના કામ છે અમે કરી દઈએ છીએ અને આને એક લેવલ 6 વર્ક કહેવાય છે. તો મારી દુકાનનું નામ છે મોબાઈલ સર્વિસ પોઈન્ટ અને મારી જે દુકાન છે એ લીમડા ચોકમાં કોળીવાડમાં આવેલી છે અને મારા મોબાઈલ નંબર છે 9265303848.
ખૂબ સરસ રાજેશભાઈ. તો દર્શક મિત્રો, રાજેશભાઈ એમના મુખેથી તો જણાવ્યું જ કે એમની દુકાન અને એમનો કોન્ટેક્ટ નંબર શું છે, પણ આપને સહેલાઈ રહે એટલા માટે સ્ક્રીન પર પણ એમનો સંપર્ક અને કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને મોબાઈલને લગતા કે મોબાઈલને રિપેરિંગને લગતા કોઈ પણ કામ હોય તો આપને વિનંતી છે કે એકવાર રાજેશભાઈ ચૌહાણની મોબાઈલ સર્વિસ પોઈન્ટ નામની શોપને એકવાર જરૂરથી વિઝિટ કરજો. તો રાજેશભાઈ, આપણા વાલ્મિક સમાજના યુવાનોને અમારી ચેનલના માધ્યમથી તમે કોઈ સલાહ કે સંદેશ આપવા માંગશો?
તો સૌથી પહેલાં તો આપણા જે યુવાન મિત્રો છે એને વ્યસન મુક્ત થવું જોઈએ અને આ દુનિયામાં ઘણી બધી અલગ અલગ જે સ્કિલો છે એ સાઈડમાં આપણે શીખવી જોઈએ. ખાલી ભણવાથી જ આપણો ગુજારો નથી ચાલતો. જો તમને કોઈ સરકારી નોકરી ન મળે તો તમે તમારી જે સ્કિલ શીખી છે એમાં પણ તમે છે ને પૈસા કમાઈ શકો છો, તો એ બાબત ધ્યાનમાં રાખ.
ખૂબ સરસ. તો રાજેશભાઈ, તમારા જવાબ ઉપરથી એવું લાગે છે કે ભણતર એ આટલું જરૂરી તો છે જ, પણ સાથે સાથે તમારામાં કંઈક જો અલગ આવડત હશે તો તમે તમારું ગુજરાન આસાનીથી ચલાવી શકશો. તો રાજેશભાઈ, અમારી યુટ્યુબ ચેનલ વાલ્મીકીની વાચાનું કામ તમને કેવું લાગ્યું?
તો સૌથી પહેલાં તો હું જે વાલ્મીકીની વાચા જે યુટ્યુબ ચેનલ છે એને thank you કહું છું કે મને આ લાયક સમજ્યો. અને વાલ્મીકીની જે વાચા છે, આ જે યુટ્યુબ ચેનલ છે એ ખૂબ સરસ કામ કરે છે અને લોકોને એક આગળ વધારે છે, તો ખૂબ સરસ. તો આપણી જે આ વાલ્મીકીની વાચાની ચેનલ છે એને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ પણ કરો.
તો અંતે હું દર્શક મિત્રો પાસે એ જ કહેવા માંગુ છું કે અમારી યુટ્યુબ ચેનલ વાલ્મીકીની વાચાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.